Sabarkantha જિલ્લામાં છેલ્લા 3 દિવસથી વરસાદી માહોલ છવાયો હતો, ત્યારે જે ખેડૂતોએ બટાકાનું વાવેતર કર્યું હતું તેમાં નુકસાન જોવા મળ્યું છે. મોંઘાઘાટ બિયારણ ખર્ચીને ટ્રેક્ટર વડે કરેલ પાળ એટલે કે જે બેડ બનાવ્યા છે તે વરસાદી પાણીને લઈને તૂટી પડ્યા છે, તો સાથે બિયારણ તણાઈ છે અને ખેતરના શેડા પર પહોંચી ગયા છે, ત્યારે ખેડૂતોને ભારે નુકસાન જોવા મળ્યું છે. તો વરસાદી પાણી ભરાઈ જવાને લઈને બિયારણ પણ બગડે તેવી સંભાવના જોવા મળી રહી છે. ખેડૂતોએ કરેલ ખર્ચ પણ માથે પડ્યો હોય તેવું માની રહ્યા છે, ત્યારે સરકાર કંઈક મદદ કરે તેવી માંગ ઉઠી છે.
અત્યારે હાલ આ 26 તારીખનું વાવેતર છે અને એમાં અત્યારે વીઘે 40,000 રૂપિયા ખર્ચો કરેલો છે. તો અત્યારે તો એ જોઈ શકો છો કે અત્યારે બધા પારા ધોવાઈને બટાકા ઉપર આવી ગયા છે. તો આમાંથી કશું વળતર મળે એવું તો લાગતું નથી જ. 0% છે અત્યારે. બધું પૂરું થઈ ગયું છે એમ, બધો બટાકો ઉપર આવી ગયેલો છે. અત્યારે કોઈ મળે એવું લાગતું નથી, કારણ કે બટાકા બધા ધોવાઈને બધા ખેતરના હેઠળ આવી ગયેલા છે, મતલબ કે ઉપર આવી ગયા છે, બેડ બધા ધોવાઈ ગયેલા છે. તો અત્યારે નુકસાનમાં તો બિયારણ બધું ઉપર હશે એટલે બધું નુકસાન જ ગણાય, કશું મળે એવું લાગતું નહીં ઓમાંથી તો.
અંદાજે કેટલું નુકસાન જોવા મળે છે?
ઉમંગ રાવલ, Divyang News, પ્રાંતિજ, સાબરકાંઠા.